નમસ્કાર મિત્રો, જો તમે જોઈ શકો છો સામે બંસરી કલા વૃંદ વિક્રમ ઠાકોર આપણા જે ગાયક છે, ફિલ્મ સ્ટાર છે, તેમની ઓફિસ છે. તમે જોઈ શકો છો અત્યારે આપણે કુડાસણની અંદર છીએ અને આ કુડાસણની અંદર આ ઓફિસ આવેલી છે. તો જોઈ શકો તમારે અહીંયા કોઈ બુકિંગ કરાવવું હોય, મુલાકાત કરવી હોય, બુકિંગ એટલે કે તમારા કલાકાર જે વિક્રમભાઈ છે એમને કોઈ પ્રસંગમાં બોલાવવા બુકિંગ કરાવી શકો, એટલે કે અહીંયા મળી શકો. તમને જે કોન્ટેક નંબર છે એ બધું તમે જોઈ શકો છો, તે તમે મળી શકો. અને રવિવારે રજા હોય છે. તો જોઈ શકો છો આ પ્રકારે ઓફિસ છે અને આ કુડાસણમાં આવેલી છે. અને મિત્રો જોઈ શકો છો આ કુડાસણ અને આ પ્રકારે અહીંયા ઓફિસ આવેલી છે. આપણે નજીકથી તમને બતાવીએ, અહીંયા હાલ ભેરુનું પોસ્ટર એ મારેલું છે, જોઈ શકો છો. આ ઓફિસ છે તેમની અને તેમનો ફોટો પણ લગાવેલો જોઈ શકો છો બંસરી. અને આ સાઈડ તમે જો હાલ ભેરું ગામડે જે હમણાં ફિલ્મ આવી એનો પોસ્ટર પણ મારેલું છે. અને આ તેમની ઓફિસ, જો તમે તમારું કોઈ મળવું હોય, મુલાકાત કરવી હોય તો તમે કરી શકો છો. સામે આ રીતના રોડ ઉપર જ આવેલી છે, જોઈ શકો છો. તો આ રહી એ તેમની ઓફિસ.
Jungle.